કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પાકમાં ભારે નુકસાન થયું છે. ખેડૂતોને ઝડપથી સરકાર સહાય જાહેર કરે તે જ ઉદ્યોગકારોને ઉદ્યોગપતિઓ પણ ખેડૂતોને વહારે આવવું જોઈએ. ઉદ્યોગકારોને પોતાના નજીકના ખેડૂતોને આર્થિક સહાય કરવી જોઈએ. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પાકમાં ભારે નુકસાન થયું હોવાથી ખેડૂતોને ઝડપથી સરકાર સહાય જાહેર કરે તે સાથે જ ઉદ્યોગકારો અને ઉદ્યોગપતિઓ પણ ખેડૂતોને વહારે આવવું જોઈએ. ઉદ્યોગકારોને પોતાના નજીકના ખેડૂતોને આર્થિક સહાય કરવી જોઈએ અને ખેડૂતો કરી પોતાના પગ પગભર થઈ શકે અને માટે આર્થિક સહાય જાહેર કરવી જોઈએ. ઉદ્યોગકારો પણ ખેડૂતોના દીકરા જ છે અને આપણે પણ હવે ખેડૂતોને વહારે આવવું જોઈએ. અશોક જીરાવાળાએ ખેડૂતોના મોઢેથી જે સ્મિત છીનવાઈ ગયું છે તે સ્મિત આપણે સાથે ભેગા મળીને કંઈક સહાય કરીને ફરી જગતના તાત ફરી સ્મિત આપી શકે તેવું ખેડૂત સૌથી વધુ રોજગાર આપતો ઉદ્યોગકાર છે તેમ તેમણે જણાવ્યું હતું.
અશોકભાઈ, શું કહેશો, જે રીતે ખેડૂતોની હાલત દયનીય છે તેવામાં કેવી રીતે સરકાર મદદ કરી રહી છે, પણ બીજો શું વિકલ્પ હોઈ શકે?
ખાસ કરીને જે રીતે અત્યારે એક આખા ગુજરાતની અંદર એક કહેવાય કે ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે ખેડૂત, આપણે ખેડૂતલક્ષી છીએ અને ખેડૂતો જ્યારે દુઃખી હોય ત્યારે આખો ગુજરાત દુઃખી હોય એવું માની રહ્યું છું. અને જ્યારે તમામ ગુજરાતના જિલ્લાઓ, તાલુકાઓની અંદર આ એક કમોસમી વરસાદને લઈને એક મોટી આફત આવી છે, ત્યારે ખેડૂતના દીકરાએ રાતે પાણી હોવાનો વારો આવ્યો છે. ત્યારે માનનીય સરકારશ્રી તો એમની મદદ કરી જ રહી છે અને માનનીય સરકારશ્રી સંવેદનશીલ રીતે દરેક વિસ્તારની અંદર ધારાસભ્યો, મિનિસ્ટરો પોતપોતાના વિસ્તારની અંદર કહેવાય કે ખેતરો ખૂંદી વળ્યા છે. આ વખતે મને એવું લાગે છે કે ખેડૂતને વહેલામાં વહેલી તકે સારામાં સારી રાહતનું પેકેજનું જાહેરાત થશે એવું મને વિશ્વાસ છે. અને સાથે સાથે હું ઉદ્યોગપતિઓને પણ વિનંતી કરું છું કે આપણે જે વિસ્તારમાંથી આવ્યા છીએ એ વિસ્તારમાં જો ખેડૂતો ને પાકને પાયમાલ નુકસાન થયું હોય, એક દાણો ખાવા માટે ન રહ્યો હોય, તો એમની સાથે ઉદ્યોગપતિઓ પણ જોડાય અને એક હૂંફ આપે, કારણ કે આપણે પણ ખેડૂતના દીકરાઓ છીએ અને ખેડૂતના દીકરા તરીકે આપણી પણ ફરજ છે કે માત્ર સરકાર નહીં પણ ઉદ્યોગપતિઓ પણ ખેડૂતની વારે આવે, જેથી કરીને પાછું એક સ્મિત જે રેલાઈ ગયું છે એ સ્મિત પાછું ખેડૂતના મુખ પર આવે એવી મારી વિનંતી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.